નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, આજની હરાજી ચાલી રહી છે કપાસ છાપરા નંબર બેમાં. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂ જશે, જાણશે કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, એકવીસ રૂપિયાનો ભાવ, તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, તેરસો ને એકવીસ. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તેરસો ને તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે ધાણાની ક્વોલિટી, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોતા ક્વોલિટી, તેરસો ને અગિયાર, તેરસો અગિયાર, તેરસો ને અગિયાર,
તેરસો ને અગિયાર.
તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ, તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોતા ધાણી છે મિત્રો, તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે મિત્રો, તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. એમાં ઈગલ કલરમાં છે પણ વજનવાળું છે, તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ડાળ ક્વોલિટી છે, તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકત્રીસ ડાળ ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો રૂપિયાનો ભાવ છે. તેરસો રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ઈગલ કલરમાં છે મિત્રો, તેરસો રૂપિયાનો ભાવ છે. તમે જોશો આમાં તેરસો રૂપિયામાં વેચાણ છે. તેરસો રૂપિયાનો માલ છે, તેરસો રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો, તેરસો રૂપિયાના ભાવ છે મિત્રો. અને આ બાજુમાં તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ બાજુમાં વેચાણ છે, તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટી તેરસો ને એકવીસ રૂપિયામાં.